SABARKANTHA, Gandhinagar અને મહેસાણા જિલ્લામાં તરખાટ મચાવતી બીજુડા ગેંગના ચાર સભ્યોને SABARKANTHA એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી તથા મોટરસાયકલ ચોરીની ઘટનાઓને અંજામ આપનારા આ લોકોને ઈડર પાસેથી બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ લોકો પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના સહિત 7,65,000થી વધુનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ લોકો સામે એકથી વધુ ગુના નોંધાયેલા છે, ત્યારે મુખ્ય સૂત્રધાર ભગવાન બેચર દુહા નામના ઇસમ સહિત ચાર લોકોને પોલીસે ઝડપી પાડી રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ SABARKANTHA જિલ્લાના 5 ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા 6 ગુના એટલે ટોટલ 11 ગુના ડિટેક્ટ થાય છે અને 7.65 લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ 10 ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ 35 ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ 10 ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ 4 ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરી છે.